વાત Rajkotની, જ્યાં ધોરાજીમાં વાડી વિસ્તારમાં દૂષિત પાણીથી લોકો પરેશાન છે. ધોરાજી વોર્ડ નંબર 9માં મંદાળવાડી વિસ્તારમાં ઘણા વર્ષોથી દૂષિત પાણીની સમસ્યા હોવાની લોકોની ફરિયાદ અને નગરપાલિકામાં અનેકવાર રજૂઆત કરી છતાં કોઈ નિરાકરણ ન આવ્યું હોવાનો સ્થાનિકોનો આરોપ છે. લોકોને હાલ તો પૈસા ખર્ચી અને પીવાનું પાણી મંગાવવું પડી રહ્યું છે, જેથી શુદ્ધ પીવાનું પાણી આપવામાં આવે તેવી લોકો માંગ કરી રહ્યા છે.
વોર્ડ નંબર 9ના દરેક ઘરની અંદર પાણીની સમસ્યા બહુ છે ને આ પાણી કેટલા વર્ષો ત્યાં દૂષિત પાણી આવે ને એમાં આવી જાય તો હાવ રગડો પાણી આવ્યું હોય જે પીવા લાયક નથી. આ પાણી પીને બાળકોના પેટના દુખાવા ના તે નવા નવા રોગ નીકળે, અમારે દવાખાને જવું પડે, પાણી મગાવીને પીવું પડે. આવી સમસ્યા છે આ ધોરાજીના વોર્ડ નંબર 9માં.
શરબત પાણી આવે સાહેબ, 30 વર્ષ થયા. આ રહ્યું, જોઈ લ્યો તમે પાણી. આજ સારું આવે, કાલ સારું આવે એમ કઈ પાણી મેળતેડ વગરનું પાણી આવે, કાંઈ ટાઈમ જ નહીં.
રાતે 2 વાગે.
રાતે 2 વાગે, 3 વાગે, કાંઈ નક્કી જ નહીં પાણી. કાંઈ મોટર વગર તો પાણી જ નથી આવતું. એ કે પાણીના વાલ નાખ દેવું, વાલ નાખ દેવું, તોય કોઈ વાલ ન નાખાય, ડોરું પાણી જ આવે છે.
અને અમારે પાણીના પ્રશ્ન વિશે કહેવાનું થાય છે કે પાણી અમારે સાતમે દિવસે પાણી આવે છે અને અવારનવાર ડોરું પાણી આવે, ક્યારેય પીવા લાયક તો પાણી આવ્યું જ નથી અને આવશે નહીં, અમને નથી લાગતું. અમારી તો આ જિંદગી વહી ગઈ, પણ હવે વાહેલી પેઢીનો તો વિચાર કરીએ કે બાળકોને આવું પાણી પીવા લાયક હોય તો દેવું કઈ રીતે?